ગુજરાતની વિવિધ વિદ્યાપીઠો, યુનિવર્સિટીઓ, શાળા કોલેજોના તેમજ ભુજની કોલેજોના વિદ્યાર્થી ભાઈ બહેનો સામાજિક કાર્યકરની ટ્રેનિંગ માનવજ્યોત સંસ્થા ભુજના સહયોગથી મેળવી રહી છે. તેઓને 30થી 45 દિવસની ટ્રેનિંગ સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવે છે. અત્યાર સુધીમાં ગુજરાતના 471 વિદ્યાર્થી ભાઈ બહેનોએ માનવજ્યોત અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે રહીને વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાઈને સામાજિક કાર્યકર તરીકેનો અનુભવ અને ટ્રેનિંગ મેળવી હતી અને કાઉન્સિલિંગ પણ કર્યું હતું. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના પ્રાધ્યાપક ડોક્ટર વિપિનભાઈ મકવાણાની આગેવાની હેઠળ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના વિદ્યાર્થીઓએ પણ માનવજ્યોત સંસ્થા ભુજમાં રહીને સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓની સમજ મેળવી હતી. ખાસ કરીને 4, 8, 15, 30 અને 45 દિવસની તથા 120 કલાકની પણ અહીં ટ્રેનિંગ આપવામાં આવે છે. પાટણ, અમદાવાદ, ભુજના શાળા કોલેજો, યુનિવર્સિટીના વિદ્યાર્થી ભાઈ બહેનો સામાજિક કાર્યકરની ટ્રેનિંગ કરવા સૌપ્રથમ ભુજની માનવજ્યોત સંસ્થાની પસંદગી કરે છે. રાજ્યભરમાંથી આવતા કોલેજો અને યુનિવર્સિટીના વિદ્યાર્થી ભાઈ બહેનોને માનવ સેવા, જીવદયા, પર્યાવરણ અને વ્યસન મુક્તિ અભિયાન જેવી 49 પ્રવૃત્તિઓની ટ્રેનિંગ આપવામાં આવે છે. આ ઉપરાંત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા મધ્યે તેઓના હાથે માનસિક દિવ્યાંગોનું કાઉન્સિલિંગ પણ કરાવવામાં આવે છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ગુજરાતની વિદ્યાપીઠો, યુનિવર્સિટીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓને સામાજિક કાર્યકરની ટ્રેનિંગ આપવામાં આવે છે, એમએસડબલ્યુની. અને આ કાર્ય પણ અમારું વર્ષોથી ચાલુ છે. દર વખતે 5, 10, 15 જે પણ વિદ્યાર્થીઓ આવે એની તમામ માત્ર સગવડ માનવજ્યોત સંસ્થા કરે છે. એમને રહેવાનું, ભોજનની વ્યવસ્થા પણ અમે કરી આપીએ છીએ, કારણ કે આપણા બાળકો છે અને ભવિષ્યનું ભારત છે. એટલે એ લક્ષ્યમાં રાખીને અમે રાજ્યના આવા જે પણ વિદ્યાર્થી ભાઈ બહેનો અમારા આશ્રમે ટ્રેનિંગ માટે આવે તો એમને અમે ટ્રેનિંગ પૂરી પાડીએ છીએ. લગભગ ટ્રેનિંગ ક્યારેક 4 દિવસની હોય, ક્યારેક 8 દિવસની હોય, ક્યારેક 15, ક્યારેક 30, ક્યારેક 45 દિવસની હોય, તો ત્યાં સુધી એમને અમે વ્યવસ્થા કરી આપીએ છીએ. અને જુદા જુદા શાળા કોલેજો, યુનિવર્સિટીના વિદ્યાપીઠોના વિદ્યાર્થી ભાઈ બહેનો ગ્રુપમાં આવે, 5, 10, 15, આવી રીતે માનવજ્યોત સંસ્થા એમને જે સંસ્થાની 49 જેટલી પ્રવૃત્તિઓ છે એની અમે ટ્રેનિંગ આપીએ. આ ટ્રેનિંગ લઈને ટ્રેનિંગના આખરે અમે એમને પ્રમાણપત્ર અનાયત કરીએ. ત્યાર પછી આ બધા વિદ્યાર્થી ભાઈ બહેનો ગુજરાતમાં જે જે સંસ્થાઓમાં સર્વિસ કરવી હોય તો તે સંસ્થાઓમાં તેઓ પોતાનું ઇન્ટરવ્યૂ આપી અને ત્યાં પોતાની નોકરી, સર્વિસ મેળવે છે અને જીવનના પ્રગતિના શિખર સર કરે છે. તો આવી રીતે ભુજના પણ જે શાળા કોલેજો છે એના પર ઘણા બધા વિદ્યાર્થી ભાઈ બહેનો અમારી પાસે આવે. કોઈકની 2 દિવસની હોય, કોઈક 3 દિવસની હોય, કોઈકની 120 કલાકની ટ્રેનિંગ હોય, તો એ પ્રમાણે અમે એમને ટ્રેનિંગ આપીએ છીએ. અમારી પાસે જે પણ પ્રવૃત્તિઓ છે, અત્યારે 49 જેટલી પ્રવૃત્તિઓ છે, એમાં એમને જોડીએ છીએ. કઈ કઈ પ્રવૃત્તિ કઈ રીતે થાય છે એની એમને ટ્રેનિંગ આપીએ અને આખરે એમને પ્રમાણપત્ર આપીએ અને શુભેચ્છા પાઠવીએ. આવી રીતે અત્યાર સુધીમાં અમારી સંસ્થામાં લગભગ ગુજરાતની યુનિવર્સિટીઓ, કોલેજો, શાળા કોલેજો, વિદ્યાપીઠો અને ભુજની કોલેજોના છાત્રો મળીને 471 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો અમારી સંસ્થામાં ટ્રેનિંગ મેળવી છે. અને હવે જ માનવજ્યોત સંસ્થા જે કાર્ય કરી રહી છે એ આખા ગુજરાતની અંદર પહોંચાડે છે, જેનો અમને આનંદ છે.